મિત્રો, આજે છે તારીખ 8મી માર્ચ 2024 અને વિશ્વભરમાં 8મી માર્ચ ઉજવાય છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે. તો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મારી ખબર અમદાવાદ ચેનલ મહિલાઓને સન્માન આપવા માટે, નારી શક્તિની વંદના કરવા માટે એક સ્પેશિયલ રજૂઆત કરવા જઈ રહ્યું છે. એક વિશેષ રજૂઆત આજે મારી યુટ્યુબ ચેનલ ખબર અમદાવાદમાં. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને મારી યુટ્યુબ ચેનલ ખબર અમદાવાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે મને જૂની ગુજરાતી ફિલ્મ મા બાપનું એક ગીત યાદ આવી રહ્યું છે. એ ગીતનું ફિલ્માંકન થયું હતું ગુજરાતી કલાકાર અસરાની ઉપર અને ગીતના શબ્દો હતા, હું અમદાવાદનો રિક્ષાવાળો. આજે આ ગીત યાદ આવવાનું એક મજબૂત કારણ છે કે નારી શક્તિની વંદના માટે ખબર અમદાવાદ ચેનલની જે આજે સ્પેશિયલ રજૂઆત છે એમાં આજે અમદાવાદની રિક્ષાવાળીનો આપણે સાક્ષાત્કાર કરવા જઈ રહ્યા છે. અમદાવાદની રિક્ષાવાળી એ એક અમદાવાદના જ રિક્ષા ચલાવતા બહેનનું પ્યારભરું ઉપનામ છે. એ પોતે ગર્વથી પોતાની જાતને અમદાવાદની રિક્ષાવાળી કહે છે અને એ બહેનનું નામ છે ઉર્મિલાબેન ગોહિલ. એ બહેનને મળીને તેમના વિશે જાણીએ કે કેવી રીતે તેમને આ પ્રેરણા મળી અને તેમનું ફેમિલી બેકગ્રાઉન્ડ, તેમનું જીવનયાપન, તેમની જીવનચર્યા, જીવનમાં રહેતા બધા ચઢાવ ઉતારની ચર્ચા કરીશું આપણે ઉર્મિલાબેન ગોહિલ સાથે. તો મિત્રો, આપ સૌની સામે ઉપસ્થિત છે ઉર્મિલાબેન ગોહિલ, અર્થાત અમદાવાદની રિક્ષાવાળી. મિત્રો, મળો ઉર્મિલાબેન ગોહિલને, અમદાવાદની રિક્ષાવાળી, અને આપણે હવે એમની સાથે વધારે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. ઉર્મિલાબેન, સૌથી પહેલા તો તમને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે જે કાર્ય કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
તમને પણ મારા તરફથી ધન્યવાદ.
સૌથી પહેલા તો એ કહો કે પુરુષ આધિપત્યવાળા આ રિક્ષા ડ્રાઇવિંગના ફિલ્ડમાં એક મહિલા તરીકે તમને આગમન થતા વખતે તમારી શું પરિસ્થિતિ હતી અને કેવા સંજોગોમાં તમે શરૂઆત કરી?
પહેલાં તો મારા હસબન્ડ હતા ત્યારે તો સારું હતું, બરોબર. પછી મારા હસબન્ડને આજથી 8 મહિના પહેલાં આ રિક્ષા લીધી હતી અને 2 અઠવાડિયા થયા હતા. 2 અઠવાડિયા પછી હાર્ટ એટેકને એક્સપાયર થઈ ગયા. એક્સપાયર થયા પછી મારા ઘરનું આખું તંત્ર ચેન્જ થઈ ગયું. જે મારો મેઇન માણસ, જે કે કમાવાવાળો આપણો માણસ ના હોય ત્યારે આપણને એમ જ થાય કે હવે આપણે જવું ક્યાં અને કરવું શું? પછી એવા ટાઈમે મને કશું દેખાણું નહીં અને બસ આ રિક્ષા હતી. એમ તો કુટુંબવાળા ઘણા કહેતા હતા કે કોઈ નોકરી કર કે આ રિક્ષા વેચી નાખ, એવું બધું મને ઘણું કીધું. પણ મને એમ થયું કે આ મારા ઘરવાળાની આખરી નિશાની, તો હું એને કેમ વેચી નાખું, શું કામ વેચું, બરોબર? અને નોકરી કેમ કરું? તો પછી મારા છોકરા, નોકરી કરું તો મારા છોકરા જે સ્કૂલમાં ભણે છે એને લેવા મૂકવાનું બધું, એ બધું વિચારી કરી અને પછી મેં આ રિક્ષા મેં પકડી અને મને થયું કે ના, હું રિક્ષા ચલાવીશ. પણ અમદાવાદમાં મેં આજ સુધી કોઈ છોકરીને જોઈ નથી કે રિક્ષા કેમ ચલાવાય, શું કામ ચલાવાય, અને મને કાંઈ ખબર પણ એવી નથી પડતી. પણ તો પણ મેં વિચારી લીધું કે ના, મારે આ કરવું છે એટલે કરવું છે. અને પછી મેં અમુક અમુક રિક્ષાવાળા ભાઈઓને વાત કરી, અમુકે હા પાડી, અમુકે ના પાડી. પણ તો પણ મને એક વિકીભાઈ હતા, એમને મને બહુ સપોર્ટ કર્યો. એમને મને આ રિક્ષા શીખવા માટે મને ઘણી બધી રીતે હેલ્પ કરી અને મને શીખવાડી બી. અને એમને મને ત્યારે બી કીધું હતું, અલર્ટ કરી હતી મને કે બેન, તમે રિક્ષા શીખો છો બરોબર, વાંધો નથી, રિક્ષા બધા ચલાવે, પણ એની અંદર શું પરેશાની આવી શકે તમને અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તમે રિક્ષા ચલાવશો ત્યારે તમને ખબર પડશે. સારા બી વ્યક્તિ મળશે, ખરાબ બી વ્યક્તિ મળશે. અને એમ કે લેડીઝને રિક્ષા ચલાવવું ના સારું કહેવાય, પણ હું એમ કહું છું કે લેડીઝ બધું કરી શકે અને કરવું જ જોઈએ.
જ્યારે આપના પતિનું દેહાંત થયો અને તમે રિક્ષા ચલાવવાનો જ્યારે નિર્ણય લીધો ત્યારે તમારી પાસે રિક્ષાની ટ્રેનિંગ, રિક્ષાનું ડ્રાઇવિંગ લાઇસન્સ વગેરે હતું? તમે એ બધામાંથી કેવી રીતે પાર આવ્યા?
જ્યારે મેં રિક્ષા શીખી ત્યારે મારી કને કોઈ ડ્રાઇવિંગ લાઇસન્સ નહોતું, અને પહેલાં તો કે ફોર વ્હીલરનું જ મળે, થ્રી વ્હીલરનું નથી મળતું. પણ તો પણ હું હિંમત કરી અને આરટીઓમાં ગઈ, ત્યાં મેં સાહેબને વાત કરી. સાહેબે મને કીધું કાંઈ વાંધો નહીં, તમે રિક્ષા, પહેલાં તો એ ચક થઈ ગયા સાહેબ મને કે બેન, તમે પોતે રિક્ષા ચલાવશો? મેં કીધું હું ચલાવીશ નહીં, હું રિક્ષા લઈને પોતે આવીશ. તો એમને મને જોઈ અને સરે પહેલાં મને સેલ્યુટ બી કર્યું અને મને કીધું કાંઈ વાંધો નહીં, હું તને આશીર્વાદ આપું બેટા, તું બહુ આગળ જઈશ અને હા ને તું આ છોડતી નહીં. પછી એમને મને હિંમત આપી. પછી મેં અંદર જઈને જે ફોર્મ ભરવાનું આવે એ ફોર્મ બી મેં ભર્યું, પૈસા જે ભરવાના આવતા હતા એ પૈસા બી ભર્યું. પછી મારી તારીખ મને આપી એ લોકોએ. પછી એ તારીખે હું એક્ઝામ આપવા ગઈ હતી. પછી ત્યારે મને અંદરથી એમ માઇકમાં બોલતા હતા કે તમે આઠડો પાડો, તો મેં આઠડો પાડ્યો, પાછી ગાડી લાવો, પાછી બધેની અંદર જ્યારે હું પાસ થઈ ગઈ ત્યારે બધા સર એકદમ ચક થઈ ગયા હતા કે ખરેખર આ જ છોકરી એ રિક્ષા ચલાવી એમ, મતલબ કે ચલાવી શકશે, ચલાવશે આટલી સરસ એમ. અને એમને મને પોતે કીધું હતું કે ના બેટા, તું બહુ જ આગળ જઈશ અને આ છોડતી નહીં રિક્ષા.
અત્યારે તમારા ફેમિલીમાં કોણ છે અને પિયર પક્ષે અને એ બધાનું મને થોડું બેકગ્રાઉન્ડ કહો.
મારે બે છોકરા છે, એક 12 વર્ષનો અને એક 9 વર્ષનો છોકરો છે. બેઉ ભણે છે અત્યારે, હું એ લોકોને ભણાવું છું. મેં આ આવી રીતે લવ મેરેજ કરે એટલે એ મને બોલાવતા નથી, બરોબર. પણ એમ પછી હું એમ કે મારે બધી જવાબદારી કરવાની, એટલે હું હવે મારી રીતે બધું ધીમે ધીમે આગળ વધું છું અને કરું છું. એ મને નથી બોલાવતા અને સાસરીમાં પણ મારા ઘરવાળા હતા ત્યાં લગી હતું, હવે એ લોકો પણ મને બોલાવતા નથી. અને હું
એટલે પિયર પક્ષે અને સાસરી પક્ષે બંને તરફથી અત્યારે તમારા સપોર્ટમાં કોઈ જ નથી?
ના, કોઈ નથી. આજે હું મારા પગભર અને હું મારી મહેનતથી ધીમે ધીમે આગળ વધુ રહી. અને બીજું એમ કે અત્યારે મારો નંબર છે એ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો ત્યારે મને અમુક અમુક લેડીઝોના ફોન આવતા હતા, જે આપણી અમદાવાદની મહિલાઓ છે એમના, તો એ લોકો બી એમ જ કહેતા કે દીદી, અમે લવ મેરેજ કર્યા છે, બરોબર, અને અમને કોઈ બોલાવતું નથી અને અમારા મિસ્ટર પણ અમુક અમુક કે એક્સપાયર થઈ ગયા, મારા સાસુ લોકો મને અપનાવવા રેડી નથી. હવે હું એક જ વસ્તુ વિચારવા માગું છું કે હું મરી જાઉં કાં તો હું ફાંસી ખાઉં. તો હું એ લોકોને તો એમ, હું એ લોકોનો ફોન ઉપાડતી પહેલાં તો એમ કહેતી કે તમે રડો નહીં, બરોબર, હું બી આવી રીતે છું, મને બી નથી બોલાવતા, પણ હું હિંમત નથી હારી, બરોબર. મારે રિક્ષા દેખાણી અને હું રિક્ષા ચલાવું છું, અત્યારે હું ઘણી બધી જગ્યાએ જાઉં છું, તો તમે કેમ ના કરી શકો? બરોબર, તમે બી કરી શકો. તમે હિંમત ના હારો અને પહેલાં મરો નહીં. મરો શું કામ? ભગવાને સરસ બે હાથ આપ્યા, બે પગ આપ્યા, તો આપણે આપણી રીતે આગળ વધવાની કોશિશ કરવાની. તમને જેવી રીતે જેની અંદર તમને એમ લાગે કે ના, હું પાર્લર કરી ચૂકી છું, તો તમે પાર્લરમાં કરો. તમને મશીન સિલાઈનું આવડે છે તો તમે એ કામ કરો. તમને ડ્રાઇવિંગ આવડતું હોય તો અત્યારે છોકરીઓ બધી રિક્ષા તો ઠીક કોઈ ચલાવવા નથી માંગતું, મેં બહુ બધાને પૂછ્યું, પણ ફોર વ્હીલરનું અત્યારે મારી પાસે 4 છોકરીઓ છે, એમાં 3 છોકરીઓનો પ્રોપર ફોર વ્હીલરની ડ્રાઇવિંગ જે લેડીઝ સ્કૂલ કહેવાય એની અંદર મેં એમને આગળ વધાર્યા છે અને એક છોકરીને હું પોતે શીખવાડું છું રિક્ષા. એના તમે કરી શકો. તમે તમારાથી ભૂલ થઈ, ચલો આપણે માનીએ કે લવ મેરેજ કરીને એક ભૂલ કરી નાખી, બરાબર, પણ હવે એવું નહીં વિચારવાનું. હવે એમ વિચારવાનું કે મારે કે ભણેલી છોકરી બે ઘરને તારે, બરોબર, અને આપણે હવે બે ઘરને નથી તારવાના, હવે આપણા જેવી જેટલી લેડીસો હોય ને એ બધાને ભેગે લઈને તારવાના છે અને આપણે આગળ વધવાનું છે. જે અત્યારે મરવા માટે જે એમ કહેશે હું મરી જાઉં, પણ નહીં મરવાનું. જ્યાં આપણે મરવાનું વિચારે ને ત્યાંથી એમ કહેવાનું કે ના, હવે મારે જીવવું છે અને હવે હું જીવી અને કરીને બતાવીશ. અને હું બધાને અત્યારે એવી રીતે જ મારા જેના જેના ફોન આવતા હોય છોકરીઓને હું એવી રીતે હિંમત આપું છું અને એમને એમ કહું છું કે તમે કોઈની પર નિર્ભર ના રહો, ના પતિ પર રહો કે ના સાસરા પક્ષવાળા ઉપર રહો, ના પોતાના દીકરા ઉપર, ને પોતે કાંઈ કરીને બતાવો. બસ હું આ જ કહેવા માંગુ છું.
ઉર્મિલાબેન એક સમયે એક દુખિયારા જીવ હતા અને પતિના દેહાંત પછી જાણે એમને જીવનનો કોઈ રસ્તો જડતો નહોતો અને જીવનની કોઈ સાચી દિશા મળતી નથી, પણ અત્યારે રિક્ષા ચલાવીને એમણે પગભર થયા. એટલું જ નહીં, પણ એમના જેવી બીજી જેમના પતિનું દેહાંત થયો હોય કે સાસરા પક્ષ તરફથી કનડગત હોય, પિયર પક્ષ તરફથી સપોર્ટ ના હોય, એવી ઘણી બધી મહિલાઓ, દીકરીઓના રાહબર બન્યા છે, તેમને દિશા સૂચન કરે છે. અત્યારે ઉર્મિલાબેન પોતે એક ભલે એનજીઓ નથી ચલાવતા, પણ એક એનજીઓની સમકક્ષ રહીને આવી દીકરીઓને મજબૂત માનસિક સપોર્ટ પૂરો પાડે છે અને સાચી દિશા બતાવી રહ્યા છે. આ વસ્તુ કંઈ જેવી તેવી ના કહી શકાય. અત્યારે તમે રિક્ષા ચલાવીને કુટુંબનું ભરણ પોષણ કરી રહ્યા છો, પણ તે છતાંય હજુ તમારા મનમાં કોઈ એવા સપના ખરા કે કોઈ એવી ઈચ્છાઓ કે જે તમે અમને જણાવવા માંગતા હોય?
હા, અત્યારે તો મારું પોતાનું ભણતર અધૂરું રહી ગયું હતું. મેં બહુ નાની એજમાં લગ્ન કરી નાખ્યા હતા, તો એ ભણવાનું હું અત્યારે મારું એ ચાલુ છે અને અત્યારે હવે પોલીસની એક્ઝામ આપી દીધી છે, બરાબર. અને મારે પોલીસ બનવું મારા મિસ્ટરની બી ઈચ્છા હતી કે મારી વાઈફ પોલીસ બને, એટલે મારા પપ્પા મને બોલાવતા નથી, બરાબર. તો એટલે એમનું એમ સપનું હતું કે હું એને પોલીસવાળી બનાવું ને એ લોકોની સામે લઈ જાઉં અને કહું કે દેખો, હું તમારી છોકરીને પોલીસવાળી બનાવીશ. એટલે એમનું સપનું મારે પૂરું કરવાનું છે અને હું આગળ બહુ બધું ભણવા માગું છું. મારું જે અધૂરું રહી ગયું હતું એ સપનું એ બી પૂરું કરીશ, આગળ બી વધીશ. અને મારા જેવી જેટલી લેડીઝ એમ વિચારતી હોય કે ભાઈ, અમારી ઉંમર થઈ ગઈ, અમે નથી ભણ્યા, એ લોકોને બી હું સપોર્ટ કરવા માગું છું. પહેલાં મેં પોલીસની એક્ઝામ આપી હતી, પણ એની અંદર મારા મિસ્ટર થોડા બીમાર થઈ ગયા હતા, બરોબર. તો એની અંદર મેં રનિંગ પાસ કરી નાખી હતી અને લેખિતની અંદર બી થઈ ગયું હતું, પણ એમ કે મારા હસબન્ડના માટે મેં થોડું છોડી દીધું, એને મેં બાય કર્યું હતું. પછી મેં તલાટીની બી એક્ઝામ આપી હતી, પણ એની કારણે મારા મિસ્ટર બહુ જ બીમાર હતા. મને એવું લાગ્યું હતું કે ખરેખર મારે અત્યારે મારા મિસ્ટરની પાસે રહેવું જોઈએ, તો એની અંદર બી હું થોડુંક થોડા માટે રહી ગઈ હતી. અને અત્યારે બી મેં એક્ઝામ આપી છે, એની મેં બહુ બધી રીતે બહુ મહેનત કરી છે અને આ વખતે મને બી એવું લાગે શાયદ મારા કિસ્મત જોર કરી ગયા તો હું પાસ થઈ જઈશ અને મારું એ સપનું છે બસ.
તમે અહીંયા રિક્ષા ચલાવો છો તો તમારા આસપાસના વિસ્તારોના અન્ય રિક્ષાવાળાઓ અને ટ્રાફિક જંકશન પર ઊભેલા પોલીસમેનોનો તમારા તરફ કેવો રવૈયો હોય છે, એમનો પ્રતિભાવ કેવો હોય છે?
હું રિક્ષા લઈને નીકળું છું ત્યારે જે ટ્રાફિક પોલીસ આપણે કહીએ, અમુક પોલીસવાળા મને જોઈને દાંત બી કાઢતા હોય ને એમ કહેતા હોય, જો છોકરી રિક્ષા ચલાવે. અમુક મને બહુ સેલ્યુટ બી આમ સેલ્યુટ કરીને કહેતા હોય કે બહુ મસ્ત કામ કરો છો, રિક્ષા ના છોડતા. અને જે રિક્ષાવાળા ભાઈઓનું વાત કરીએ, હું ક્યાંય પણ અટકી પડું કે મને કાંઈક રિક્ષામાં ખબર ના પડતી હોય કે સાઈડમાં ઊભી હોય તો કોઈ બી રિક્ષાવાળા હોય છે, ઊભી રાખીને મને પહેલાં પૂછે, બેન શું થયું, કેમ ઊભા છો અહીંયા? તો એવી રીત કરીને મને મદદ કરતા હોય. હું કાંઈ અટકેલી હોય, મને કાંઈ એડ્રેસની ખબર ના પડતી હોય, હું કોઈ વિસ્તારમાં નહીં કહેતા કે ખોવાઈ ગઈ હોય અને ગોતતી હોય તો પણ હું પૂછું જઈને રિક્ષાવાળા પાસે તો મને તરત એડ્રેસ આપી દે. પછી હું કોઈ દિવસ ભૂલી ગઈ હોય તો પણ મને કે આ રસ્તે ના જતા, આ રસ્તે જશો તો તમને રસ્તો મળી જશે. અને રિક્ષાવાળા ભાઈ ખરેખર મને બહુ જ સપોર્ટ કરતા હોય છે અને મને એ પણ લોકો કહેતા હોય કે તમે ક્યાંય બી અટકો તો અમને બિંદાસથી ફોન કરવાનો, અને કોઈ બી હોય, હું ના જાણતી હોય એ લોકોને જઈને એમની કને રિક્ષા ઊભી રાખું તો પણ મને હેલ્પ કરતા હોય છે.
તમારા રિક્ષામાં બેઠતા જે પણ લોકો છે, જે પણ સવારીઓ છે, એ તમારા માટે કેવા શબ્દો ઉચ્ચારે છે, તમને કેવા કોમ્પ્લિમેન્ટ્સ આપે છે, તમને કેવી રીતે વધાવે છે અને જે પણ એરિયામાં કે ગમે ત્યાં તમારા માટે કામકાજ મળી રહે છે, તમને વર્દીઓ મળી રહે છે, સવારીઓ મળી રહે છે, એ બંને વસ્તુ જણાવો.
મારા તો ડાયરેક્ટ ફોન ઉપર જ હોય છે. મને ફોન કરે અને મને કહી દે કે ઉર્મિલા, આટલા વાગે અહીંયા જવાનું, તું આવી જજે. એટલે હું એવા ટાઈમે જઈને ઊભી રહું. એટલે દાદી બી હોય, પછી ઉંમરલાયક દાદા બી હોઈ શકે, પછી છોકરીઓ હોઈ શકે, પતિ પત્ની બધા હોય મારી રિક્ષામાં બેસે. દાદીઓને મારી કને વાતો કરવાનું બહુ ગમે. એ દાદીઓ મને એમ કહેતી હોય છે, બટક બોલી, તારો અવાજ બહુ મસ્ત લાગે છે, એવી રીત કરીને મારી મસ્તી બી કરતા હોય છે અને એ મારી રિક્ષામાં અવર જવર કરતા જ રહેતા હોય છે. અને સવારની વહેલા ઉઠી જઉં છું 4 વાગે. 4 વાગે ઉઠીને જમવાનું બનાવી અને 6:30 વાગે મારે સ્કૂલની વર્દી બાંધેલી હોય, એટલે હું બધી સ્કૂલની વર્દીઓ સ્કૂલમાં પહોંચાડી 7:15 વાગે હું ફ્રી થઈ જાઉં. પછી મારી જે ઓફિસ વર્કની જે વર્દી બધી હોય એ વર્દીઓ લઈ અને હું 12 વાગ્યા સુધી એ ફ્રી થઈ જાઉં. પછી છોકરાઓને બધીને પોતપોતાના ઘરે સ્કૂલથી લઈ અને પોતપોતાના ઘરે મૂકી દઉં અને પછી છોકરાઓને જમાડી અને ફરીથી નીકળી જાઉં. અને જે બપોરની વર્દી બધી હોય એ મારી ફોન ઉપર જ હોય છે. ફોન ઉપર ક્યાં જવું ક્યાં નહીં એની પર. પછી મારે ગાંધીનગરની વર્દી વધારે કરતી વર્દી હોય, સેટેલાઇટની હોય, એની અંદર પણ મારા જેટલા પેસેન્જરો જે બેસતા હોય એ બધા બહુ સરસ છે. મને બહુ જ એમ આગળ વધારવા માટેના શબ્દ કહેતા હોય. પછી એમ પણ કહેતા હોય કે ઉર્મિલા, તું બેટા ક્યાંય બી અટકે ને તો તું રાત હોય ને તોય પણ મને ફોન કરજે, હું તારા માટે બેઠી છું, હું તારા માટે બેઠો છું, એવું બધું કહેતા. દાદાઓ બહુ સરસ છે. દાદા બી કહેતા હોય, અલી ક્યાં બેઠી છે, જલ્દી કર ને, હું તારી રાહ દેખીને ઊભો છું, એવું કરીને બી મને એમ કે બોલતા હોય છે. મને બહુ ગમે છે. એમ કે હું રિક્ષા ચલાવવાનું જ્યારથી સ્ટાર્ટ કર્યું તો મને એવું લાગે છે કે પહેલાં મા બાપનો પરિવાર હોય, પછી સાસુ લોકોનો પરિવાર હોય, પણ હવે ના, હવે આ બધા જેટલા પેસેન્જરો મારી રિક્ષામાં બેઠા બધો મારો પરિવાર છે. એ બધા મારા ફેમિલીવાળા છે, એ મારા પોતાના છે. મને એવું લાગે છે હું એકલી નથી. પહેલાં મને એવું લાગતું હતું કે મારા હસબન્ડ ગયા પછી હું સાવ એકલી પડી ગઈ, હું બહુ રડતી હતી. મને એવું થતું કે હવે હું શું કરું, હું ક્યાં જાઉં? પણ જ્યારથી મેં રિક્ષાની અંદર બેઠી, મારા રિક્ષાની અંદર બધા આવતા જતા થયા, મને ઓળખતા થયા, પછી મને બધીનો પ્રેમ બહુ મળ્યો. હવે રોવાનું ઓછું, કામ વધારે થઈ ગયું છે અને ભણવાનું બી હું ચાલુ છે સાઈડમાં અને મારા છોકરાઓને બી મોટા કરું છું.
એક રિક્ષા ડ્રાઈવર તરીકે ક્યારેક તમારે વહેલી સવારે અંધારામાં નીકળવાનું થાય અથવા ક્યારેક વર્દી પૂરી કરીને આવતા મોડી રાત થઈ જાય, તો ત્યારે તમને એક સ્ત્રી સહજ શું ડરની લાગણી રહે છે અથવા જે તે એરિયામાં જતા વખતે તમને એક ભયની લાગણી રહે છે શું?
હા, એટલે સવારે તો મારે વર્દી હોય છે વહેલા, જેમ કે 3 વાગ્યાની, 4 વાગ્યાની એવી રીતે. કારણ કે જે દૂર દૂરથી આપણે અમદાવાદની અંદર છોકરીઓ જે કોન્સ્ટેબલ કહીએ આપણે, પોલીસ કોન્સ્ટેબલ, એ લોકોને બીજી જગ્યાએ જવાનું થાય ત્યારે એ લોકો મને ફોન કરીને કહેતા હોય રાતના કે દીદી, આપણે 4 વાગે નીકળવાનું, તમે આવી જજો. તો હું એમને જે મને એમને લોકેશન મોકલ્યું હોય ત્યારે હું એમને લેવા જાઉં. એ ભેગા હોય ત્યાં લગીન મને ડર ના લાગે. પછી જ્યારે રિટર્ન આવવાનું થાય ત્યારે મને બીક લાગતી હોય. પણ મારો એક જ નિયમ છે કે હું જ્યારે સેલ મારીને ગાડી ચાલુ કરું એ પછી હું ક્યાં ઊભી નથી રહેતી. પછી કોઈ બી XYZ, જ્યાં સુધી હું મારા એરિયાની અંદર ના આવું ત્યાં લગીન હું ઊભી ના રહું. અને બીજું એમ કે ચલો હું ભૂલી ગઈ છું કે હું ક્યાંય ફસાઈ ગઈ, તો હું પહેલાં એ જોઈશ કે હાઈવે ક્યાં આવે, જેવો મને હાઈવે મળે ને એટલે હું પૂછું કે મારે કઈ બાજુ જવાનું, તો હું એવા વ્યક્તિને પહેલાં ગોતું કે કોઈ રિક્ષાવાળો હોય એની પહેલાં હેલ્પ લઉં છું. અને કોઈ એવું લાગે કે કોઈ ઘર છે તો હું ઘર ખખડાવતા વાર નથી કરતી. હું ઘર ખખડાવીને કોઈ બીને બોલાવીને કહું છું કે ભાઈ, આટલા વાગ્યા છે, હું આવી રીતે ભૂલી પડી તો મારે ક્યાં જવું, તો એ લોકો બી બહાર નીકળીને મારી મદદ કરતા હોય છે.
અમદાવાદમાં ઘણી છોકરીઓ પીજીમાં રહેતી હોય છે, જેમને સવારે વહેલી સવારે યા તો ટ્રેન પકડવાની હોય યા તો ફ્લાઇટ પકડવાની હોય, અથવા એકલી મહિલાઓ કે જેમને સવારે ઉઠીને ક્યાંક જવું હોય તો બીજા પુરુષ ડ્રાઈવરો સાથે એમને થોડીક અજુગતું લાગ્યા કરે. એવા સંજોગોમાં ઉર્મિલાબેને પોતે એક તૈયારી બતાવી છે કે જે પણ એકલી લેડી છે જેમને સવારે આવી રીતે રિક્ષાની કે એવી રીતે વર્દીની જરૂર પડે છે, તો એમણે ઉર્મિલાબેન પોતે એવી વ્યક્તિની હેલ્પ માટે, એમની વર્દી માટે કાલુપુર સ્ટેશને પહોંચવું હોય કે અમદાવાદ એરપોર્ટ પર પહોંચવું હોય, એમની વર્દી માટે ઉર્મિલાબેન હંમેશા તત્પર છે અને એમની સેવા માટે એમણે પોતાનો નંબર આપવાની અહીં પરમિશન આપેલી છે. હું આ વિડીયોમાં અત્યારે નીચે આ ઉર્મિલાબેનનો નંબર આપી રહ્યો છું, જેથી આવી કોઈ સંજોગોમાં યુવતીઓને, મહિલાઓને જરૂર પડે તો ઉર્મિલાબેનનો સંપર્ક કરી શકે એમ છે. હમણાં તાજેતરમાં તમને જે પણ એવોર્ડ મળ્યો છે એ એવોર્ડ બાબતે અમને જાણ કરો.
એટલે હું રિક્ષા ચલાવતી હતી, બરોબર. તો એવું અમદાવાદમાં કે ફર્સ્ટ રિક્ષાવાળા બેન છે, તો મને સચિનભાઈનો ફોન આવ્યો હતો કે બેન, તમે ખરેખર રિક્ષા ચલાવો, મને હજુ વિશ્વાસ નહીં આવતો. મેં કીધું હા સાહેબ, હું રિક્ષા જ ચલાવું છું. તો એમને મને કીધું હતું કે સારું, તમે બહુ સરસ કામ કરો છો. તો મને ઉર્જા એવોર્ડ્સ એ નામ છે, અને મને સાહેબે ત્યાં બોલાવી અને મને સ્ટેજ ઉપર મને એવોર્ડ આપ્યો અને મારો આ ફર્સ્ટ એવોર્ડ છે. અને હું પણ બીજી છોકરીને આગ્રહ કરું કે તમે બી એવું કામ કરો તો તમને બી મોટા એવોર્ડ મળે.
આ સાથે હું તમને કહી દઉં કે હમણાં તાજેતરમાં જ ઉર્જા એવોર્ડ્સના 6 વર્ઝનમાં, ઉર્જા એવોર્ડ 6માં ઉર્મિલાબેન ગોહેલે એક સ્ત્રી તરીકે મજબૂત પ્રદાન કરીને એક એવોર્ડ પ્રાપ્ત કરેલો છે. તેમની જિંદગીનો આ પહેલો એવોર્ડ છે, પણ એ એવોર્ડમાં જે એમણે પ્રવચન આપ્યું, જે એમણે વક્તવ્ય આપ્યું, સૌથી વધારે તાળીઓના ગડગડાટ એમણે લઈ ગયા છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ખબર અમદાવાદ ચેનલ તરફથી આ આયોજિત આ સ્પેશિયલ એપિસોડ આપને કેવો લાગ્યો, ઉર્મિલાબેન ગોહિલની સ્ટોરી તમને કેવી લાગી એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. ખબર અમદાવાદ ચેનલમાં વિવિધ પ્રકારના એપિસોડ્સ હું રેગ્યુલર મૂકતો રહું છું, તો આપ સૌ ખબર અમદાવાદ ચેનલના આ એપિસોડને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વચ્ચે શેર કરજો. આ સાથે હું SHASHIKANT VAGHELA ખબર અમદાવાદ ચેનલના આ એપિસોડમાં આપ સૌની રજા લઉં છું. જય ભારત, જય હિન્દ, ટાટા, બાય બાય, સિયા.